સિહોર નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી દ્વારા સખી મંડળ બહેનોના પગાર ન થતા ચીફ ઓફિસર અને પ્રમુખને છાલિયું લઈને કર્મચારીઓ માટે ભીખ માંગી.
આ હું લેવા છો?
ભીખ માંગવા આવ્યા હવે.
હવે સાહેબ, આમાં આપણા સખી મંડળ વાળા બધા કરતા સાહેબ વધારે ટાઈમ થઈ ગયો છે. છેલ્લા દોઢ મહિનાથી તો મારી હસ્તક આવે, જૂના સીઓ સાહેબ હારે વાત થઈ, નીચે વાત થઈ, એકાઉન્ટન્ટ કે થાય છે થાય છે થાય છે. પહેલાં કે ગ્રાન્ટ આવે, દર વખતે બબ્બે દિવસના વાયદા કરવામાં આવે. આ લોકો બે દિવસે બીજા કામ ધંધા પાડીને અહીંયા આવે અને પાછો નવો વાયદો કરવામાં આવે. અને આજે છેલ્લી એવી વાત હતી કે ભાઈ શુક્રવાર સુધીમાં થઈ જાય છે, તો આજે હવે પાછું કે ગ્રાન્ટ નથી.
એટલે મેં એમાં
એટલે હવે સાહેબ અમે એવું કે તમે જે વાત કરી ને એ ટેકનિકલ વાત કરી, તમે એનું સમજ્યું. આ બધા નાના માણસો છે, એને એટલી ખબર છે કે એક વર્ષ ઉપર થઈ ગયો, એનો પગાર નથી આવ્યો.
બેનો કેટલા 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 પૈસા લેવાના છે?
પચીસ હજાર પાંચસો એક બેનના
બધાને બબે મહિના.
હે
ત્રણ લાખ છ હજારનું કુલ બિલ બને છે. અમે બાર બહેનો છીએ.
નહીં નહીં, એમ એક બેનને કેટલા પૈસા આપે આખા વર્ષના?
પચીસ હજાર પાંચસો. નહીં, ત્રણ મહિનાના. તમારી કામગીરી ત્રણ મહિનાની છે.
ત્રણ મહિના. તમારે વર્ષનું બાકી છે
હા, એક વર્ષ નહીં, ત્રણ મહિના જ કામ કર્યું છે.
એ આ લોકો ડોર ટુ ડોરમાં જે ઓલું સ્પેશિયલ કેમ્પેન હતું ને, ભીનો કચરો સૂકો કચરો, એની કામગીરીમાં હતા આ લોકો.
બેન. અગાઉ જો અગાઉ જે કારણોથી જે થયું હોય તે એ એમાં હું નથી પડવા માંગતો, પણ હું આવ્યો છું, મારા પૂરતા પ્રયત્નો ગ્રાન્ટ લાવવામાં રહેશે એટલી હું તમને બાંયધરી આપું છું.
સાહેબ, તમારી વાત સાચી, અમે તમારી ઉપર આ કોઈ આક્ષેપ નથી કરતા સાહેબ. વિષય એવો છે, આમણે કામ કર્યું બરાબર, એને થઈ ગયું એક વર્ષ કરતા ઉપર. ગઈ દિવાળી એમનામ નીકળી ગઈ, આ દિવાળી
શું છે બીજું, કારણ કે નાના માણસો છે હાવ, એટલા માટે.
અત્યારે દિવાળીનું તો
હમ બરોબર છે,
બધા સાંભળે. સાડા પાંચ વાગે હું આરસીએમ સાહેબ પાસે પોતે જાઉં છું અને રજૂઆત કરું છું, પણ દિવાળી સુધી હું બાંયધરી નથી આપી શકતો, કારણ કે દિવાળી કાલે કાલ ગ્રાન્ટ આવી જાય ને મારો ગ્રાન્ટ આવી ગઈ તો હું તમને એમ કહી દઉં ભાઈ રાતે બેસીને પેમેન્ટ થઈ જશે, પણ
બરોબર. બાહેંધરી તો બરોબર છે, તમારા હાથમાં નથી એટલે
હું સાહેબ
ગ્રાન્ટ નથી આવી. મેં હમણાં તપાસ કરાવડાવી, ત્રણ દિવસ શકો છો, ગ્રાન્ટ ઉપરથી નહીં આવે ત્યાં સુધી પેમેન્ટ થઈ
ત્યાં ભીતર તમે કાંઈ ન કરી શકો.
અમા સાહેબ જો અમારે અમે સમજીએ છીએ સાહેબ, પણ મેન વસ્તુ કે ભૂલ તો આપણી છે કે ભાઈ વર્ષ દિવસ સુધી કોઈ કાર્યવાહી ન થાય.
શકશે નહીં.
અમે તમને તમારી ઉપર સીધો બ્લેમ નથી કરતા સાહેબ.
હા, પણ હવે નથી થઈ તો એમાં તો શું કરી શકશો
તમે જે અમને પણ એમાં આ લોકોનો વાંક નથી ને સાહેબ, એમાં આ લોકો શું કરી શકે? આપણો પ્રશ્ન એ જ છે સાહેબ કે એમનું એક વર્ષ કરતા વધારે સમયથી બિલ બાકી છે, તો એ લોકો શું કરે?
અત્યારે તો અમારે તો સાહેબ મકાન ખાલી કરવાના વર્ષે અમારા છોકરાઓ ગયા વર્ષે અમે દિવાળી અમારા છોકરા એક બે ફટાકડા ફોડી.
એ લોકો નો ટેકનિકલ વાત જાણે
બેન? હું આવ્યો છું એટલે હું પૂરતી મદદ કરીને જેટલું પેમેન્ટ વહેલું થશે, જેટલી ગ્રાન્ટ રિલીઝ મારી પાસે ગ્રાન્ટ આવશે, તમને નેક્સ્ટ ડે પેમેન્ટ મળે એટલી હું તમને બાંયધરી આપું.
પ્રોડક્ટ ચાલુ થયું હોય ત્યારે તમને એ લોકોને બધાને ખબર
ગ્રાન્ટ આવી ત્યારે પગાર થાય એ થાય ને.
હું હતો જ નહીં
એ તો વાત સાચી, તમે તમને દોષ નથી સાહેબ.
પડી જાય કે ગ્રાન્ટ પડી છે કે વહી ગઈ.
ઓફિસની વાત નથી.
આ તો જે કોઈ હોય એમ જે અધિકારી હતા.
સાહેબ, ગ્રાન્ટ આવે ત્યારે હવે માનવતાની રૂએ સાહેબ આ માણસો તમે ના ના એમને નથી સાહેબ, હું તમારી
હું વાત હું મદદ કરીશ આવી રીતે નહીં.
હા બસ, અમે
પાસે રિક્વેસ્ટ કરું છું,
ના પાડું, હું
એ હાટું જ આવ્યા છીએ.
બરાબર આપણે બહેનો નીચા નથી દેખાડવા આપણે સાહેબ.
ના હું પણ ના પણ પાડું છું ને, ના પાડું છું ને કે બેન પોતે આવશે, પર્સનલ કાંઈ જરૂર છે તો એવું અમે વાત કરી લેશું, બાકી આવી રીતે હું નથી આપવા માંગતો.
પણ સાહેબ તો એમની દિવાળી બગડે છે.
ભાઈ એ મારો પ્રશ્ન નથી અત્યારે. હું ગ્રાન્ટ નથી આવી એટલે હું એમાં કશું કરી
તો સાહેબ આ જ પ્રશ્ન અમને
તો આવી રીતે સાહેબ બધા જવાબ દે તો આ બધા ક્યાં જાય છે?
પણ મેં તમને જવાબ દીધો ને કે હું એમને હેલ્પફુલ થઈ શકું એમ છું, બીજો કાંઈ નથી કરી શકતો. એની માટે પ્રમુખ સાહેબને મળો.
વડીલ કહેવાય સાહેબ, પ્રમુખ આવ્યા નથી,
પ્રમુખ સાહેબ
પ્રમુખ સાહેબ નથી આવ્યા,
હાજર નથી.
આવે છે પ્રમુખ સાહેબ.
આવી ગયા, કાંઈ વાંધો નહીં.
હાલો પ્રમુખ.
આમને આપવાનું કે હું જવાનું.
અમે બેન માગવા આવ્યા છીએ.
ભીખ માંગતા કરી દીધા છે હવે સરકારે, એવું થયું.
આપણા આ સખી મંડળના બહેનોને હજી કાંઈ પગાર થયો નથી ને હવે તો એવું કહી દીધું ગ્રાન્ટ જ નથી, હવે દિવાળી ભૂલી જાઓ.
હા,
દિવાળીની એટલી આશા એ દોઢ મહિનાથી દિવાળી નીકળ્યા છે કે હવે થાય એટલી મદદ કરો એક બેન તરીકે આ લોકોની.
હવે એક એક જોડના કપડાના પૈસા થઈ જાય બસ છે બેનનો બધાના.
તમે એક બેન છો, એક બેન તરીકે નગરપાલિકા પ્રમુખ તરીકે નહીં, પણ એક માનવતાની રીતે કે આ લોકોની દિવાળી ન બગડે એટલે જે કાંઈ તમારે યથાશક્તિ બેન આપવું હોય મને આપો, તમ તાર મને તમારે દેવાના છે.
એના બહેનોને જ મદદ કરવાની છે.
આ કોઈ બહેનો નહીં, હું માગવા નીકળ્યો છું.
આ દરખાસ્તનું શું કહે સખી મંડળનું એ લોકો
કહી દીધું નીચે એકાઉન્ટન્ટે કહી દીધું, સીઓ સાહેબે કહી દીધું દિવાળી ભૂલી જાઓ હવે. એટલે જ પછી અમારે આ કરવું પડ્યું બેન.
મારી વાત સાંભળો, દરખાસ્ત ને બધા
હવે એ બધી ટેકનિકલ વાત આ બહેનો ન ખબર પડે બેન, એ એટલી ખબર પડતી હોત તો એ પાલિકાના કર્મચારી હોત બેન.
એસબીએમ ના એસબીએમ ના કર્મચારીના પગારે જયરાજભાઈ હલવાયેલા છે.
જો મોટા માણસો હોય ને બેન, જો મોટા માણસો તમે કે હું આપણા કાયમી કર્મચારી એનું મિત્ર વર્તુળ હોય, એ લોકોને આગા પાછી થાય મિત્ર વર્તુળમાં ને એમ સંબંધ.
એમને ખબર છે, બધાને હલવાય.
મોટા બેન તરીકે તમારી પાસે અપેક્ષા રાખવા આવ્યા છે બેન.
પણ જો આમાં હું છે, મારે જેને આપવાનું છે એવું એને આપવું
ક્યારે આવશે?
એને બેન જો ઈ લોકો બેન જો ઈ લોકો જે માગે છે ને એ માગે છે એના હકનું માગે છે બેન, એ કોઈ એક્સ્ટ્રા નથી
આપવાનું.
એમ નહીં, ઓલી દિવાળી તો અમે એમનેમ કાઢી છે, તો અમારે આ દિવાળી એમનેમ કાઢવાની?
માગતા, એનું હકનું માગે છે.
પણ બેન, અમારે એવી મેં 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 પોતે સાઈન કરીને આપી દીધું છે બેન કે હાજરમાં બધા
ઓલી દિવાળી બગાડી, અમારી આ દિવાળી બગાડો. અત્યારે મકાન માલિકે એમ કહી
હા
પગાર
દીધું છે, રૂમ ખાલી કરી દ્યો અમને, તો
જો બેન,
પચીસ વર્ષ
અમે ક્યાં જવાના?
તમે અમે એવું નથી કહેતા કે તમે મહેનત નથી કરી કે તમે ધ્યાન, પણ વસ્તુ એવું છે કે આ લોકોએ જે બે મહિના કે ત્રણ મહિના કામ કર્યું એને ગઈ દિવાળી વહી ગઈ ને આ દિવાળી આવી ગઈ, છતાં હજી એમનો પગાર મળ્યો નથી. મૂળ મુદ્દો એ છે. હવે એ ટેકનિકલ વાત એને ન ખબર હોય, એ કોઈ નોલેજ ન હોય.
પ્રમુખ સાહેબને ખબર જ છે કે વરસ દિવસથી અમે દોડા કરી છે પગાર માટે.
એને ગઈ દિવાળી વહી ગઈ અને આ દિવાળી તે અત્યારે ધાબા ઉપર છે, એટલે એનો તો એટલી ખબર હોય કે એણે કામ કર્યું છે ને હજી સુધી એનો પગાર મળ્યો નથી, તો આ કેમ નથી થયું?
હું આવીને તરત અમે ટ્રાય કરશું જરેશભાઈ, બેસ્ટ ટ્રાય કે આ દિવાળી મળી જાય ને બેસ્ટ ટ્રાય કરશું.
પણ બેન મેં કાલનો એક જ દિવસ છે, પછી તો રજા છે.
બે દિવસ આડા છે, બે દિવસ જ આડા છે, આમ તો એક એક જ દિવસ છે, એક જ દિવસ આડો.
કાલનો એક જ દિવસ. તમે તમે શું ટ્રાય કરશો? કાલ એક જ દિવસ વધ્યો, પછી તો રજા છે.
દિવસમાં ટ્રાય કરશું, એક દિવસમાં ટ્રાય કરશું બસ.
પણ હું ટ્રાય કરશો બેન? ઉપર કહી દે ગ્રાન્ટ ન થાય પછી શું કરશો?
ના, અત્યારે જો બલભદ્રભાઈ આખું
પછી અમે ક્યાં કોઈ
કાલથી તો રજા છે, ક્યાં કોઈ અહીંયા આવવાનું?
બલભદ્રભાઈ આખું ચેપ્ટર લઈને બોલાવ્યા છે. મેં કીધું છે
આખું ચેપ્ટર લઈને બેન આ દોઢ મહિનાથી આ ચેપ્ટર ફરે છે, તમને ખબર છે મને ખબર છે બેન.
તો અમને કોણ અપાવે? એક વર્ષથી આમના અમે સાંભળતા આવી છે કે થઈ જશે, થઈ જશે, થઈ જશે.
એમ નહીં, કોઈ ના તો પાડતું જ નથી, ના તો એને કોઈ પાડતું જ નથી, નકર તો એ ભૂલી જાય કે નો આવતા તો પડી જાય.
ના તો અમને ચોખ્ખી ના પાડી દીધી કે નહીં થાય, તોય અમે ધક્કા ખાતા બંધ થઈ જાય.
અહીંયા કામ ધંધો પાડીને એ રોજ આવે છે, એના ઘરનું કામ મૂકીને, એને
એના કારખાના.
જાવ ને તમારા ભાઈ પમદી ફોન તો કર્યો તો ઓલા ભાઈ, હું જો આ ન્યા આજનો દી કામે જાતી હતી, વચ્ચે જ મને લીધી ન્યા નથી આની રહેતી, નથી ન્યાની રહેતી.
આવ્યો તો. ના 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 ના.
ના જોરામબેન તો આ લોકોને દિવાળી કેમ કરવી રસ્તો કરી
ઈ તો જો જાગુબેન, તમે જોવરાવાનું જોવરાવાનું તો ગઈ દિવાળીથી આપણે જેદુનું ઓલું કયું ને તેદુનું તેદુનું આપણે ચાલુ જ હતું,
આ જોવરાવાનો તો હાલે જ છે. આ લોકો જોતા જ આવ્યા છે, આ લોકો જોતા જ આવ્યા.
તમારો જે રસ્તો હશે એટલે આપણે જયરાજભાઈની અંદર વાત કરીને તમે કંઈક નક્કી કરી નાખીએ.
બરોબર?
હવે બેન કાલ છેલ્લો દિવસ છે આપણો, હું નક્કી કરશું?
એમને તમને ખબર જ હતી ગ્રાન્ટ પાછી વહી ગઈ છે, તો પછી તમારે અગાઉથી થોડીક ફોન કરે ને કે આ લોકોનો પગાર બાકી છે, ગ્રાન્ટ પાછી વહી ગઈ છે તો પાછી લાવવાની આપણી જવાબદારી છે.
અમે દરખાસ્ત બે વખત કરી, તમારી ગ્રાન્ટની દરખાસ્ત બે વાર કરી, બે વાર, એક વાર તો તમે એને સામું મોબાઈલમાં દેખાડ્યું અને પાછી દરખાસ્ત કરી.
ઈ ઈ એક વખત કરી હતી, બરોબર?
પણ બેન આપણે માનો કે એ લોકો આવતા હોય તો આપણે ન્યાય આપણે કહી દઈએ ને કે અમારે આવો પ્રશ્ન છે, તમે કેમ મંજૂર નથી કરતા?
તો તમને ખબર હતી કે ઈ દરખાસ્ત પાછી નથી આવી, તો બીજી વખત અમે આવી પછી પાછી બીજી વખત દરખાસ્ત થઈ.
ત્યાં એને આ તમને
ન્યાય આપણું કોઈ કહેવા વાળું જ નથી, કોઈ આપણું સાંભળવા વાળું જ નથી ને. આપણે ન્યાય ઉકળીને કહેવું પડે ને.
હા
અત્યારે હું જેમ તમને ઉઘરાણી કરું એમ તમારે ન્યાય ઉઘરાણી કરવી જોઈએ ને કે ભાઈ કેમ નથી થતું, અમારો આ પ્રશ્ન છે.
પચીસ હજાર
એક જ છે એ લોકો.
તહેવાર કેવો છે ને એવું અમારા છોકરાએ નહોતું જોયું બેન.
હા ભાઈ, એટલે તમે સીઓ સાહેબ હારે વાત કરીને આનો જે આનું કરવું પડતું હોય ને એ કરો, અને બીજા બધા કામ, હા બીજા બધા કામ પેન્ડિંગ રાખીને પ્રાયોરિટીમાં આમનું કામ જેમ વહેલા વહેલું થાય એ કરાવો.
ના ના, સાહેબ હારે વાત કરી. વાંધો નહીં.